નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. One nation one election bill આજે લોકસભામાં રજૂ કરાયો હતો. મહત્વના બિલની રજૂઆત દરમિયાન હાજર ન રહેલા ભાજપના સાંસદોને પાર્ટીએ નોટિસ મોકલી છે. બિલ માટે મતદાન સમયે ભાજપના 20થી વધુ સાંસદો ગૃહમાં હાજર ન હતા. મંગળવારે ભાજપે તેના લોકસભા સભ્યોને ગૃહમાં હાજર રહેવા માટે 3 લીટીનો વ્હીપ જારી કર્યો હતો. આમ છતાં તેઓ હાજર રહ્યા ન હતા, તેથી તેમને નોટિસ પાઠવાઈ છે. રાજ્યના દરિયામાં 1થી લઈને 3 ઇંચ સુધીનું ડામર જેવું જાડું પ્રવાહી પડ પથરાયેલું છે. સમગ્ર બાબતને લઈને જવાબદાર તંત્ર દ્વારા કોઈ જ પગલાં લેવામાં આવ્યા નથી કે નથી આ અંગે કોઈ તપાસ કરવામાં આવી. આજે સવારે પણ મોટી માત્રામાં દરિયાકાંઠે મૃત પક્ષીઓ, માછલીઓ, કરચલાઓ તણાઈને આવ્યા હતા, જે માત્ર ને માત્ર ડામર જેવા પ્રવાહીને કારણે મોતને ભેટ્યા છે. જો કે અત્યારે માછીમારોમાં પણ આ બાબતે રોષ જોવા મળ્યો છે. હવામાન વિભાગ દ્વારા ઠંડીને લઈને એક નવી આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતમાં આગામી 2 દિવસમાં ઠંડી વધશે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છના ભાગો પર ઠંડીનું જોર વધશે, જ્યારે કે દક્ષિણ ગુજરાતના ભાગોમાં લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં સામાન્ય વધારો થતા ઠંડીનું જોર ઘટશે. ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી પવન ફૂંકાઈ રહ્યા છે, જેને કારણે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ વધુ રહેશે. કચ્છના નાના રણમાં વિદેશી પક્ષીઓનું આગમન થયું છે. ઠંડીની ઋતુમાં મોટી સંખ્યામાં વિદેશી પક્ષીઓ જોવા મળી રહ્યા છે. અત્યારે શિયાળાની ઋતુ ચાલી રહી છે, ત્યારે આ ઠંડીની સિઝનમાં કચ્છના નાના રણમાં હજારો કિલોમીટર કાપીને વિદેશી પક્ષીઓ મોટી સંખ્યામાં આવતા હોય છે. ત્યારે આ વર્ષે ખાસ કરીને ફ્લેમિંગો, સ્પૂનબિલ, કુંજ, ટિલોર, પેરિગ્રીનનું કચ્છના રણમાં આગમન થયું છે. પાવન સલીલામાં નર્મદાની પરિક્રમામાં હવે બાળકો પણ જોડાઈ રહ્યા છે. 3000 કિલોમીટરથી વધારે લાંબી પરિક્રમા કરીને તેઓ પણ પુણ્યનું ભાથું બાંધી રહ્યા છે. ત્યારે માત્ર 6 વર્ષના નાના બાળકે દાદા દાદી સાથે પરિક્રમા કરવાનો નિર્ધાર કર્યો હતો, જેથી તેણે આ વાત દાદા દાદીને જણાવતા તેઓ પણ નવાઈ પામ્યા હતા કે 6 વર્ષનું બાળક પગપાળા આ કઠિન પરિક્રમા કેવી રીતે કરી શકશે. જો કે આ બાળકે નર્મદાની પરિક્રમા કરી લીધી છે. વન નેશન વન ઇલેક્શન બિલને ફરીથી રજૂ કરવા માટે પ્રથમ વખત ઇલેક્ટ્રોનિક રીતે મતદાન થયું, જેમાં પક્ષમાં 269 અને વિપક્ષમાં 198 મત પડ્યા હતા. એક પણ સાંસદ ગેરહાજર ન હતા. કુલ 369 સભ્યોએ મતદાન કર્યું હતું. આ પછી વિપક્ષી સભ્યોએ વાંધો ઉઠાવ્યો હતો. પૂર્વ રાષ્ટ્રપતિ અને સમિતિના અધ્યક્ષ રામનાથ કોવિંદે એક રાષ્ટ્ર એક ચૂંટણી વિશે કહ્યું કે દેશમાં 2029 અથવા 2034માં એક સાથે ચૂંટણી યોજાઈ શકે છે.
One nation one election bill પર કોંગ્રેસ સાંસદ પ્રિયંકા ગાંધી વાડ્રાએ કહ્યું કે આ એક બંધારણ વિરોધી બિલ છે. આ આપણા રાષ્ટ્રના સંઘવાદની વિરુદ્ધ છે. અમે આ બિલનો વિરોધ કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે લોકસભામાં એક દેશ એક ચૂંટણીનો સ્વીકાર કર્યા બાદ નવી સંસદમાં પ્રથમ વખત ઇલેક્ટ્રોનિક સિસ્ટમ દ્વારા મતદાન થઈ રહ્યું છે. પ્રભાસની ફિલ્મ સાલારના બીજા ભાગમાં કિયારા અડવાણીની એન્ટ્રી થાય તેવી શક્યતા છે. સાઉથના ફિલ્મી વર્તુળોમાં ચાલતી ચર્ચા મુજબ સાલાર ભાગ 1ને ઉત્તર ભારતીય બેલ્ટમાં જોઈએ તેવો પ્રતિસાદ મળ્યો ન હતો. તે પરથી તેની પાન ઇન્ડિયા લોકપ્રિયતા વધારવા માટે કિયારાને હિરોઈન તરીકે કરારબદ્ધ કરવામાં આવે તેવી શક્યતા છે. રશિયાના ન્યુક્લિયર ચીફ ઇગોર કિરિલોવનું મંગળવારે મોસ્કોમાં થયેલા બ્લાસ્ટમાં મોત થયું છે. જનરલ કિરિલોવ એપાર્ટમેન્ટમાંથી બહાર આવી રહ્યા હતા ત્યારે નજીકમાં પાર્ક એક સ્કૂટરમાં વિસ્ફોટ થયો હતો, જેમાં કિરિલોવની સાથે તેમના સહાયક પણ માર્યા ગયા હતા. આ બ્લાસ્ટ મોસ્કોના રાષ્ટ્રપતિ મહેલ ક્રેમલિનથી માત્ર 7 કિલોમીટર દૂર થયો હતો. રશિયાની તપાસ એજન્સીએ જણાવ્યું કે બ્લાસ્ટ માટે 300 ગ્રામ ટીએનટીનો ઉપયોગ કરાયો હતો. દક્ષિણ પેસિફિક ટાપુ રાજ્ય વનુઆતુના દરિયાકાંઠે 7.3ની તીવ્રતાનો ભૂકંપ નોંધાયો હતો. યુએસ જીઓલોજીકલ સર્વે દ્વારા માહિતી આપવામાં આવી છે. ભૂકંપ બાદ સુનામીની ચેતવણી પણ અપાઈ છે. ભૂકંપ રાજધાની પોર્ટ વિલાથી 37 કિલોમીટર દૂર નોંધાયો હતો. યુએસ જીઓલોજીકલ મુજબ આ ભૂકંપ 10 કિલોમીટરની ઊંડાઈએ આવ્યો હતો. હાલ વાનુઆતુમાં લગભગ 3,30,000 લોકો રહે છે. અમદાવાદના ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી કરોડોનું ડ્રગ્સ ઝડપાયું છે. કસ્ટમ વિભાગે રવિવારે મોડી રાત્રે થાઇલેન્ડના નાગરિક પાસેથી આ ડ્રગ્સ ઝડપ્યું છે. કસ્ટમ્સ વિભાગના સૂત્રોના જણાવ્યા અનુસાર થાઇલેન્ડના પેસેન્જર પાસેથી કસ્ટમ વિભાગે 5.50 કિલો હાઇબ્રિડ ગાંજો જપ્ત કર્યો અને તેની ઇન્ટરનેશનલ માર્કેટ વેલ્યુ 5 કરોડ રૂપિયા થાય છે. વાયનાડના સાંસદ પ્રિયંકા ગાંધી સોમવારે પેલેસ્ટાઇન લખેલી બેગ લઈને સંસદ પહોંચ્યા હતા, જે બાદ પાકિસ્તાનમાં તેમના વખાણ થઈ રહ્યા છે. પાકિસ્તાનના પૂર્વ મંત્રી ફવાદ હસન ચૌધરીએ પ્રિયંકા ગાંધીની આ તસવીર સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર શેર કરી છે અને લખ્યું છે કે પાકિસ્તાનની સંસદમાં આવી હિંમત કોઈ નથી બતાવી શક્યું. પ્રિયંકા ગાંધીની આ બેગને લઈને ભારતમાં પણ રાજકીય માહોલ ગરમાયો છે. અમેરિકાના મેડિસન વિસ્તારમાં એક સ્કૂલ ગોળીબારમાં ત્રણ લોકોના મોત થયા છે અને છ લોકો ઘાયલ થયા છે. એક 17 વર્ષીય વિદ્યાર્થીનીએ અંધાધૂંધ ગોળીબાર કર્યો, જેમાં એક શિક્ષક સહિત બેના મોત થયા છે. ઘટના બાદ વિદ્યાર્થીનીએ પણ આત્મહત્યા કરી લીધી હતી. પોલીસ હવે એ જાણવાનો પ્રયાસ કરી રહી છે કે તેણે આ ગોળીબાર શા માટે કર્યો. ઘટના સમયે શાળામાં 400 જેટલા બાળકો પણ હાજર હતા.
ગુજરાતમાં દારૂબંધી છતાં રોજે રોજ અમદાવાદમાં દારૂના ટેન્કર્સ અને ટ્રેલર્સ ઠલવાઈ રહ્યા છે, ત્યારે પંજાબથી ટેન્કરમાં છુપાવીને લાવવામાં આવેલા દારૂનો જથ્થો સાણંદ બાયપાસ નજીકથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ઝડપી લીધો હતો. આ દારૂનો જથ્થો ગાંધીધામના બુટલેગરે મંગાવ્યો હોવાનું ખુલ્યું છે. આ તપાસમાં ઘણી વિગતો સામે આવે તેવી સંભાવના છે. ઉત્તર પ્રદેશ વિધાનસભાના સત્ર દરમિયાન સીએમ યોગી આદિત્યનાથે કહ્યું કે ભારતમાં માત્ર રામકૃષ્ણ અને બુદ્ધની પરંપરા રહેશે, બાબર ઔરંગઝેબની નહીં. જય શ્રી રામ કેવી રીતે કોમવાદી બની ગયું? કાલે હું કહીશ કે મને અલ્લાહુ અકબરના નારા નથી ગમતા તો તમને ગમશે? 1947થી અત્યાર સુધીમાં સંભલમાં 209 હિન્દુઓની હત્યા કરવામાં આવી છે. આમ છતાં પણ નિર્દોષ હિન્દુઓ માટે એક વખત પણ બે શબ્દો નથી બોલાયા. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.